સ્વામિનારાયણ હરે. નીલકંઠવર્ણી પાસે ચાર યુગ મૂર્તિમાન માનવ દેહ ધરીને આવ્યા. સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. સત્યયુગ બ્રાહ્મણના વેશે છે, ત્રેતાયુગ ક્ષત્રિયના વેશે, દ્વાપરયુગ વૈશ્યના વેશે, કળિયુગ શૂદ્રના વેશે આવી પ્રભુને નમસ્કાર કર્યા. સત્યયુગ કહે છે, હે પ્રભુ, મને બહુ દુઃખ થાય છે. પ્રભુએ કહ્યું, શું દુઃખ છે કહો, મારાથી જે સહાય થશે તે કરીશ, તમે ચિંતા ન કરો. સત્યયુગ હાથ જોડી કહે છે, મારા યુગમાં સંતો અને ભક્તો તપ કરતા અને પ્રભુનું ધ્યાન ધરતા, તે હવે કોઈ કાંઈ કરતા નથી. પૈસાનું ધ્યાન રાખે છે, માલ મિલકત કુટુંબ પરિવારનું ધ્યાન રાખે છે. એમનું ધ્યાન રાખવું જરૂરી છે, ફરજ બજાવવી જોઈએ એ બરાબર છે, પણ જેનું ધ્યાન રાખવું જોઈએ એ ભૂલાઈ જાય છે. જીવાત્મા ભૂલ કરે છે. આપણું ધ્યાન માયા નથી રાખતી, આપણું ધ્યાન ભગવાન રાખે છે. જમેલું અનાજ માયા નથી પચાવતી, ભગવાન પચાવે છે. અન્ન જળ પ્રકાશ આપી ભગવાન ધ્યાન રાખે છે. માટે પ્રભુની ભક્તિ અવશ્ય કરવી જ જોઈએ. નીલકંઠવર્ણીએ કહ્યું, તમે ચિંતા ન કરો, તમારા યુગમાં જેવા સાધુ સંતો હતા, ધ્યાન ધરતા, સ્ત્રીધનના ત્યાગી સંતો તૈયાર કરીશ. શ્રી સ્વામિનારાયણ ભગવાને 500 પરમહંસ તૈયાર કર્યા. કળિયુગમાં સતી, યતિ અને યોગી જોવા મળે નહીં, પણ સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપે સંતો બ્રહ્મચર્ય વ્રતનું અણીશુદ્ધ પાલન કરે છે. કળિયુગમાં સત્યયુગ જેવા યોગી તૈયાર કર્યા, વર્તનશીલ ભક્તજનો તૈયાર કર્યા. પારકી સ્ત્રી સામે ઊંચી આંખ કરી ઈશ્વરે નહીં, દ્રષ્ટિમાં વિકાર કે વાસના નહીં. કરોડો રૂપિયાના આસામી હોય છતાં એમના જીવનમાં સાદાઈ દેખાય. સંસાર રૂપી કળિયુગનો કીચડ એને સ્પર્શ કરતો નથી. આ છે પ્રગટ પ્રભુનો પ્રતાપ. ક્ષત્રિયના રૂપમાં ત્રેતાયુગ બે હાથ જોડી કહે છે, હે પ્રભુ, મારા યુગમાં સૌ માણસો વિષ્ણુ યાગ કરતા અને ધર્મનું યથાર્થ પાલન કરતા, તે હવે કોઈ કરતા નથી, તો તેનું મને દુઃખ થાય છે. આપ કંઈક કરો તો સારું. નીલકંઠવર્ણીએ કહ્યું, તમે ચિંતા ન કરો, હવે અમે યજ્ઞ યાગાદિક વિષ્ણુ યાગની પ્રવૃત્તિ કરાવીશું. સદા યજ્ઞ ચાલુ રહેશે. વૈદિક ધર્મમાં જેટલો અધર્મ પેસી ગયો હતો તે સ્વામિનારાયણ ભગવાને નાશ કર્યો અને વૈદિક માર્ગ શુદ્ધ કર્યો. જ્ઞાન યજ્ઞ ચાલુ રાખ્યા અને હિંસા થતી હતી તે અટકાવી અને ઉત્તમ ધર્મની રીતભાત શીખવાડવી, સત્યનો માર્ગ બતાવ્યો. પછી દ્વાપર યુગ વૈશ્યના રૂપમાં આવ્યો. નમસ્કાર કરી કહે છે, હે પ્રભુ, મારા યુગમાં ભગવાનના મંદિર હતા, તેમાં સૌ પૂજાપાઠ કરતા, તે હવે પૂજાપાઠની પ્રવૃત્તિ નષ્ટ થઈ ગઈ છે, તેનું મને દુઃખ છે.
કાંઈક કરો તો સારું. નીલકંઠવર્ણીએ કહ્યું, તમે ચિંતા ન કરો, તમારા યુગમાં જેવી પ્રભુની સેવા પૂજા થતી તેવી પ્રભુની સેવા પૂજાની પ્રવૃત્તિ કરાવીશું. મોટા મંદિરો બનાવી મૂર્તિ પ્રતિષ્ઠા કરાવીશું અને સેવા પૂજાની પ્રવૃત્તિ ઘરો ઘરે ચાલુ રહેશે. શૂદ્ર રૂપે કળિયુગ કાળો ભીલ જેવો તે કહે છે, હે પ્રભુ, તમે બધી જગ્યાએ ધર્મ સાથે ભક્તિની પ્રવૃત્તિ કરશો, યજ્ઞ યાગાદિક કરાવશો, પૂજાપાઠ કરાવશો, મંદિર કરાવશો, સત્કર્મોની પ્રવૃત્તિ કરાવશો તો મારા દીકરાને મારી દીકરી ક્યાં રહેશે? પ્રભુએ કહ્યું, તું ચિંતા ન કર. જે અમારી શિક્ષાપત્રી પ્રમાણે વર્તે નહીં, ધર્મને ત્યજીને મરજિયાત પ્રમાણે વર્તે, પૂજાપાઠ, દાન, પુણ્ય, સત્સંગ, સમૈયા વગેરે કાંઈ પણ સત્કર્મ કરે નહીં, ત્યાં તારે કુટુંબ સહિત નિવાસ કરીને રહેવો. કુસંપ અને કલેશ એ બે દીકરા છે અને ઈર્ષ્યા એ દીકરી છે. કળિયુગનો પરિવાર બહુ મોટો છે. વેર, ઝેર, અદેખાઈ, અભાવ, અભિમાન, દ્વેષ, અશાંતિ, કામ, ક્રોધ, લોભ, મોહ, આશા, તૃષ્ણા વગેરે દૂષણો છે તે કળિયુગનો પરિવાર છે. ચાર યુગ પ્રભુને નમસ્કાર કરી પોતપોતાને સ્થાને ગયા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.